સુરત રેલવે સ્ટેશન પોલીસમાં નાર્કોટિક્સમાં ગુનો નોંધાયેલ આરોપી છેલ્લા પાંચ વર્ષથી નાસતો ફરતો હતો, તેને પોલીસે પકડી પાડ્યો છે. સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ નાર્કોટિક્સના ગુનામાં છેલ્લા પાંચ વર્ષથી ફરાર આરોપીને શહેર SOGએ ઝડપી પાડ્યો. સુરત પોલીસ કમિશનર દ્વારા યુવા પેઢીને બરબાદ થતી અટકાવવા, શહેરમાં નશીલા પદાર્થોની હેરાફેરી રોકવા તથા આરોપીઓ સામે કાર્યવાહી કરવા સૂચનાઓ આપવામાં આવી છે. તેમજ આસપાસના જિલ્લાઓના વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડી કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે. જે અંતર્ગત સુરત એસઓજી પોલીસ આવા આરોપીઓને ઝડપી પાડવા હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સ, ચોક્કસ બાતમીદારોની મદદ લઈ વર્કઆઉટ કરી રહી હતી. તે દરમિયાન એસઓજી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી. સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગાંજાના જથ્થાના ગુનામાં ફરાર આરોપી મનોજ ઉર્ફે બાયા બિનાયક મહાના કોસાડ આવાસ ખાતે રહે છે, જેના આધારે એસઓજી પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડી નાર્કોટિક્સ ગુનામાં રેલવે પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.